મહાશિવરાત્રી પર્વ નિમિત્તે દાહોદ શહેરના ચંદ્રશેખર આઝાદ ચોક પર ગોધરા રોડ નવયુવક મંડળ દ્વારા શિવ જાગરણનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભક્તોએ ભજન કીર્તનમાં મનમુગ્ધ થઈ ગયા હતા. દાહોદ શહેરના ચંદ્રશેખર આઝાદ ચોક નજીક આવેલા હડાક ટેન્ટ હાઉસની સામે મહાશિવરાત્રીના પર્વ નિમિત્તે રાત્રિ જાગરણનું આયોજન કરવામાં આવ્યું હતું, જેના આયોજક ગોધરા રોડ નવયુવક મંડળ દ્વારા શિવ મહાદેવ પ્રસાદ પણ રાખવામાં આવ્યું હતું. દાહોદ શહેરના દરેક લોકોએ અનેરા ઉત્સાહ સાથે શિવ ભગવાનના ભજન કીર્તન કરી અનેરો આનંદ માણ્યો હતો. આ પ્રસંગે ગામના દરેક લોકો તથા આગેવાનોએ હાજરી આપી હતી. રાત્રિ દરમિયાન ઝાંખી પણ આકર્ષણનું કેન્દ્ર બની હતી. ભગવાનની વેશભૂષા ધારણ કરી આવેલા કલાકારોએ રાત્રિ જાગરણનો માહોલ જમાવ્યો હતો, જેમાં બજરંગબલી, શિવ પાર્વતી, મહાકાળી તેમજ અન્ય કલાકારો દ્વારા વેશભૂષા ધારણ કરવામાં આવી હતી. તેમજ સમગ્ર કાર્યક્રમ દરમિયાન અલ્પાહારનું આયોજન પણ કરવામાં આવ્યું હતું, જેમાં ઇન્દોરના પ્રસિદ્ધ કલાકાર શુભમ રાણા દ્વારા ભજન કીર્તન ગાવામાં આવ્યું હતું. સમગ્ર કાર્યક્રમ દરમિયાન ભક્તોએ મન મૂકી મંત્રમુગ્ધ થઈ ગયા હતા. રાત્રિ જાગરણ કાર્યક્રમમાં ઇન્દોરના કલાકારની સાથે દાહોદના કલાકારોએ પણ ભજન કીર્તનમાં ભાગીદાર થયા હતા. તેમજ ગોધરા રોડ નવયુવક મંડળ દ્વારા આ ભવ્ય જાગરણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સુરેશ કાપડિયા, દાહોદ.